ના ખેતરમાં ઊભા છે.
હમ
તો તમારું નામ શું છે?
વિષ્ણુભાઈ બાબુભાઈ.
હા,
વિષ્ણુભાઈ બાબુભાઈ.
Mobile number?
ત્રેસઠ પંચાવન અગિયાર દસ.
ગામ કયું સાહેબ?
ઉમરેઠ.
આપણે આ મરચીમાં તમે શું વાપર્યું છે સર?
ખાતર વાપર્યું છે ઝાયટોનિક ને ઈએસપી પહેલું પાયામાં આપ્યું હતું ને ડીએપી આપ્યું હતું.
ત્યારે તમારી વાડી કેવી હતી જ્યારે?
પહેલાં પહેલાં બગડી હતી પણ હવે સુધરી ગઈ છે.
હમ ઝાયટોનિક વાપર્યા પછી તમને શું ફરક?
વાપર્યા પછી તો ઘણો ફેર પડી ગયો.
ઘણો ફેર પડ્યો.
હમ ડિફરન્ટ તો ફૂટ ને એનું પર ફ્લાવર ને બધું સરસ રીતે આવી ગયું છે.
તમને શું ડિફરન્સ લાગે છે આમાં? પહેલાં કેવી હતી?
પહેલાં તો એકદમ ફેંક ખેડવાની તૈયારી હતી.
હમ ખેડવાની તૈયારી હતી.
હા,
પછી આપણે ઝાયટોનિક વાપર્યા પછી તમને જમીનમાં બી શું ફરક જોવા મળે?
જમીનમાં પણ સારું દેખાય છે બધું. ઉત્પાદનમાં મને તો ઘણો ફેર લાગ્યો. આ બધું ફૂટ નવી આવી ગઈ, જુઓ તો ખરા, વાડી બતાવો.
વાડી બતાવે.
હા, જો આ બધું આ આ નવી ફૂટ છે, બધી જ ટોટલી ફૂટ આવી ગઈ. પહેલાં બધું ગૂંચરું અને આમ કોકડાઈ ગયું હતું.
હમ જીવાતમાં બી તમને કંટ્રોલ લાગે?
જીવાતમાં તો અત્યારે બિલકુલ છે જ નહીં, બિલકુલ ચોખ્ખું.
જીવાતમાં હવે આ આપણે ઝાયટોનિક વાપર્યું છે. હવે જોડે જ આપણે
હા, જોડે છે ને, ભાઈની બનાવી છે.
એમને આપણું પ્રોડક્ટ વાપરી, ઝાયટોનિક યુઝ કર્યું નથી, તો એ વાડી એ વાડી તમે થોડુંક જોઈ લો.
નથી કર્યું, જોઈ લો.
આ ઝાયટોનિક વાપર્યા વગરની વાડી છે, કંટ્રોલ પ્લોટ, ને આમાં આપણું ઝાયટોનિક વાપરેલું છે. આ બાજુ બતાવે, આ ઝાયટોનિક વાપર્યું છે ને આમાં ઝાયટોનિક વાપરેલ નથી.
નથી.
તો તમને શું ફરક લાગે છે આમાં ને આમાં સાહેબ?
આમાં તો આપ જમીનનો ફેર છે ને, કેટલો બધો ફેર છે.
હમ
આ તો બધું કુકડાઈ ગયું છે ને, પતી ગયું છે. આવું કશું એની પર ફૂલ નથી કે ફળે નથી, કશું જ નથી રહ્યું.
આમાં તમને શું લાગે છે?
આમાં તો હવે બસો મણનો વારો નીકળશે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
તો ઝાયટોનિક વાપરવું જરૂરી છે.
તો તેમ
જો તમે આમે આટલા બધા રૂપિયા ખર્ચો કરીને તૈયાર ખેતી કરો છો તો પછી ઝાયટોનિક ના વાપરો તો કોઈ મતલબ નથી, આવું બેકાર થઈ જશે.
હમ તો બધા ખેડૂત મિત્રોને આગ્રહ છે કે ઝાયટોનિક એમ વાપરવાથી.
ના ના, ખાતર તો જબરજસ્ત કામ છે આનું અને રિઝલ્ટ પાવરફુલ છે.
હમ
અને મારે ખેડી નાખવાની તૈયારી હતી પણ સારું થઈ ગયું.
હમ
અને મને આશા છે કે હવે મારો ખર્ચામાંથી બહાર નીકળી જઈશ.
Okay, thank you.